ઝાડેશ્વર ગામ ભૂતમામાની ડેરી પાસે આવેલા પીપળાના ઝાડ નીચે હારજીતનો જુગાર રમતા સાત ખેલીઓને જુગાર ધારા હેઠળ ગણપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓ તરફથી જિલ્લા પ્રોહી જુગારની બંદીઓ નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહી જુગારની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી પ્રોહી જુગારના અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ વિભાગ ભરૂચ શ્રી સી કે પટેલ નાઓના પરિણામલક્ષી કામગીરી કરવા સખત સૂચના આપેલ હોય, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર NR Chaudhary, Bharuch શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિને રોકવા સારું આપેલ સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ રાજેન્દ્રસિંહ બકલ નંબર 456 નાઓને બાતમી મળેલ કે ઝાડેશ્વર ગામ ભૂતમામાની દેરી પાસે આવેલ પીપળાના ઝાડ નીચે લક્ષ્મણ ઉર્ફે લખો ઉર્વિંદભાઈ વસાવા રહે કન્યા શાળા પાસે, ઝાડેશ્વર ગામ, તાલુકો જિલ્લો ભરૂચ નાઓને કેટલાક ઈસમોને બહારથી બોલાવી પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રમાડે છે. જે ચોક્કસ બાતમી આધારે સદર જગ્યાએ જઈ રેડ કરી કુલ સાત ઈસમોને રોકડા રૂપિયા તેમજ જુગાર રમવાના સાધનો સહિત પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.